ઘડી બે ઘડી વાર બોલ્યો મારો કે માં ધુણ્યા જેવું છે.
એ મારા નવા
મળી.
આજ તો વેળામાં કાલકા મજા.
અવાજ કરજો, અવાજ.
માધાભાઈ, વેળાએ મજા બોલવા આવી.
મળી.
એ મોલવીયું, આજ તો રૂડો અવસર આપ્યો છે. મોલવીયું, વધારે નથી કે ખાલી મજા જ બોલું. માધાભાઈ, મારા કાલકાના રોમ એવું કહે છે કે મજા થાય છે.
સોમભાઈ અવાજ કરો. હાલ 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 હાલ. એ આવજે મારી વાજેડ વેળાજી રે.
એ ઠાકોરો,
હાચી.
આજ તો કાલકા મજા બોલું છું. એ મોલવીયું, પણ કાલકા દબાવવા વાળું કોઈ નથી. મોલવીયું,
હો કે આવજે આવજે મારી પાવાની ઓ દેવી આવો.
એ ભાઈ
હે અર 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 અર.
માધાભાઈ, એ ઠાકોર, આજ તો અવસરે આવી વધારે તો નથી કહેતી. મોલવીયું, મને કાલકા દબાવવા વાળો કોઈ નથી.
હાચું માં.
હમણાં હરંતા મોલવીયું, ત્યાં તો પરમારાની કાલકા છે, હું તમારી કાલકા છું, કોને એની માતા છું.
હાચું.
એ મોલવીયું, કદાચ કોકને ખબર છે કોણ છે કાલકા ધૂણવા આવી. એ સભાના મહેમાનો, માધાભાઈ, એ મારા આકોલો કદાચ કાલકાના સાઈડમાં મને કાલકા જેરું નહીં દબાવતું, પણ તમને જેરું દબાવી છે, હું માતા પૂછું.
મળી.
ભાઈ ભાઈ.
એ મોલવીયું ઠાકોરો આકોલો મોણો કઈ કઈ જાતા રહી છે કે એટલે હરિજનનું કોક જેરું છે.
મળી મળી.
મળી.
એ મોલવી વેળાએ કાલકા આવી છું લ્યા.
મળી મળી.
એ સભાના મહેમાનો, આ તો જાતારી આવી છું, વધારે નથી કેતી.
એને મારે હુજારનો કહે દે.
એ મોલવીયું માધાભાઈ, એક તો દાવાય ઉભું છે, એક જમણાય ઉભું છે.
હા.
ઓય હારું.
એ મોલવી, આજ તો મજા બોલવા આવી છું અને કદાચ માધાભાઈ કાળી રાતે ટવકો કરતું કદાચ અને કાલકા મન વેળાએ કદાચ ઉડતી ભેળી નાખું તો એટલે મને કાલકા ઓળખશે.
કે માં તમે આવો ના. એ બોલો ના, બોલ્યા જેવું ના. એ ઢોલી વગાડો આગની.
જય ભાઈઓ, મજા મજા મજા.
મજા જોવે મારે.
વીરસંધી,
હમા.
આ મોડવો મારી ગુણ ચધીનો છે.
હમા.
માં.
માધાભાઈ, પણ હાવ હોનાનો થઈ જાય છે. એ મોલવી, હું તમારી કાલિકા છું.
હમા.
માધાભાઈ, આજ હું સધીની જાતારી ધોણવા આવી. માધાભાઈ, વધારે નથી કહેતી, પણ એવું કહેવા માંગુ છું કે હું સધી વખો નહીં આવે એવું હું માતા ભાળી દઉં.
મળી.
એ મોલવી, ડાવા જમણાનો વળ કરતું હું વેળાએ કાલકા એટલું કહી.
હાસુ.
એ ભાઈ, હવને મજા.
મળી મળી. આવો રમણો હાસુ કહેતો છે. આવો રોડો બોલો આલા કે હેતી આલા એવું થાય. અમુક કે ને કે હેતી વાકો આલા.